ભાજપે સાંસદ રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વખત ટીકીટ આપી, જાણો કયા કામોને પ્રાથમિકતા આપશે. ભારતીય જનતા પાર્ટી બીજેપી દ્વારા લોકસભા બે હજાર ચોવીસ માટે ઉમેદવારના નામોની બીજી યાદી સેકન્ડ લિસ્ટ જાહેર કરવામાં આવી છે, જેમાં વડોદરા સહિત ગુજરાતમાંથી સાત ઉમેદવારોના નામો જાહેર કરવામાં આવ્યા છે. વડોદરામાં બે ટર્મથી ચૂંટાઈને આવતા સાંસદ રંજનબેન ભટ્ટના નામ પર પાર્ટીના મોવડી મંડળે પસંદગીને કળશ ઢોળ્યો છે. ત્રીજી ટર્મમાં વડોદરાના વિકાસ અંગેના કામોને લઈને સાંસદ રંજનબેન ભટ્ટે જણાવ્યું કે, વડોદરા એરપોર્ટને આંતરરાષ્ટ્રીય એરપોર્ટને નો દરજ્જો મળી ગયો છે. ફ્લાઇટ શરૂ છે. વડોદરાથી ફ્લાઇટ દુબઈ અથવા તો ગલ્ફ કન્ટ્રીમાં ઉડાવી શકાય તેવા પ્રયાસો રહેશે. આપણે વડોદરાના હાઇવેને જોડતા દુમાડ પાસે ટ્રાફિકની સમસ્યા દૂર કરી, તેવી જ રીતે જાંબુઆથી લઈને પોર બામણગામ પાસેના નાળાને પહોળા કરવાનું આયોજન છે. દુમાડથી છાણી અંડરપાસનું કાર્ય પૂર્ણ કરવાનું આયોજન છે. આ ત્રણ કામોને પ્રાથમિકતા આપીને પૂર્ણ કરવામાં આવશે. ત્યાર પછી વડોદરાના ધારાસભ્યો અને સંગઠનોની ટીમોને સાથે લઈને વિકાસ કરવામાં આવશે. આવનારા દિવસોમાં કેન્દ્ર સરકારના કયા પ્રોજેક્ટ થકી વડોદરાનો વિકાસ કરી શકાય તે દિશામાં કાર્ય હાથ ધરવામાં આવશે. રંજનબેને પોતાની રાજકીય કારકિર્દીની શરૂઆત અપક્ષ ઉમેદવાર તરીકે કરી હતી. ભાજપે સામાન્ય ચૂંટણીમાં તેમને ટિકિટ ન આપતા વર્ષ બે હજારમાં તેઓ અપક્ષ ઉમેદવાર તરીકે ઊભા હતા અને જીત્યા હતા. એ ચૂંટણીમાં ભાજપને પૂરી બહુમતી ન મળતા તેમણે ભાજપને સાથ આપ્યો અને સ્ટેન્ડિંગ કમિટીમાં પાંચ વર્ષ સુધી રહ્યા. બે હજાર પાંચનો રિપીટ ફોર્મ્યુલામાં રંજનબેનને પડતા મૂકવામાં આવ્યા હતા. જો કે બાદમાં તેમને વીએમસીની સ્કૂલ એજ્યુકેશન કમિટીના ડેપ્યુટી ચેરમેન બનાવવામાં આવ્યા હતા. બે હજાર દસમાં તેમને ફરી ટિકિટ આપવામાં આવી હતી અને તેઓ જીત્યા, જે બાદ તેઓ સ્ટેન્ડિંગ કમિટીના સભ્ય બન્યા. બે હજાર બાર સુધી તેઓ સભ્ય રહ્યા હતા.
દેશના પ્રધાનમંત્રી આદરણીય નરેન્દ્રભાઈ મોદીજી દ્વારા વડોદરા લોકસભાની સીટ પર મને ત્રીજી વખત સેવા કરવાની તક આપી છે. મેં પ્રધાનમંત્રીશ્રીનો ખૂબ ખૂબ આભાર માનું છું. સાથે દેશના ગૃહમંત્રી આદરણીય અમિતભાઈ શાહ સાહેબ અને રાષ્ટ્રીય અધ્યક્ષ આદરણીય જેપી નડ્ડા સાહેબનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અમારા પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ, કે જેમણે હંમેશા સંગઠનની કામગીરી માટેનું પ્રોત્સાહન, માર્ગદર્શન આપ્યું છે, એમનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું. તો અમારા મુખ્યમંત્રી શ્રી આદરણીય ભૂપેન્દ્રભાઈ પટેલ, મક્કમ અને મૃદુભાષી એવા માન્ય મુખ્યમંત્રીશ્રીનો પણ હું ખૂબ ખૂબ આભાર માનું છું કે મારું રાષ્ટ્રીય નેતૃત્વ અને પ્રદેશના નેતૃત્વએ મને ફરીથી વડોદરા લોકસભાની સેવા કરવાની તક આપી છે. મારા વડોદરા લોકસભાના સૌ ધારાસભ્યશ્રી, વડોદરા લોકસભાનું નેતૃત્વગણ, સાથે સાથે જિલ્લાના તમામ કાર્યકર્તાઓ, શહેરના કાર્યકર્તાઓ, ચૂંટાયેલા પ્રતિનિધિ, મતદારો, તમામનો હું ખૂબ ખૂબ આભાર માનું છું.
અચ્છા રંજનબેન.